મારી બાજુથી એક થઈ.
ગમે એ બાજુથી બનાવીને આપણે પેન ઉપાડવાની નથી. ચાલો બાળકો, આજે આપણે પાછી એક નવી અને ચેલેન્જિંગ અને મજેદાર ગેમ લઈને આવી ગયા.
મજેદાર.
આમાં આપણે શું લખ્યું છે?
એચ
એસ. હવે એસ તમારે અહીંયા લખવાનો છે, પણ શરત એક વાત છે કે પેન ઉપાડવાની નથી.
હમ
અને બીજી વાત એ છે કે એકની એક લીટીને પાછી આવી રીતે આમ ઘૂંટીને બનાવવાનો નથી. ઓકે?
ઓકે.
નથી ચોક ઉપાડવાનો કે નથી લીટીને ઘૂંટવાની, બરાબર?
હમ
અને એસ બનાવવાનો છે. ચાલો, પેલા કોણ? હારી ચાલો, હં ચોક ઉપાડવાનો નથી હો. ચાલો મિત્રો, તમને આવડતું હોય તો તમે કોમેન્ટમાં લખીને બતાવજો, અને ન આવડતું હોય તો લાઈક કરી દેજો. તમારે લાઈક અને કોમેન્ટથી અમારું મનોબળ બહુ વધે છે અને બાળકોનું પણ મનોબળ વધે છે.
બે વાર
ચાલો કહું.
શું?
હમ જે નહીં, આપણે પેન ઉપાડવાનું નથી. વિચારવાનું પેલા, પછી કરવાનું. ચાલો મિત્રો, તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.
આમ પછી આને આમ આમ પછી આમ.
આપણે આવો બનાવવાનો, બહાર નથી જવા દેવાની.
ઈ તો આ ભૂસે ને કઈ તે અવળી લીટી બે વાર થઈ.
એમ થોડું હાલે અધૂરું.
કઈ અવળી?
ચાલો, લાઈન ને ક્રોસ પણ નથી કરવાની. આમ લાઈન ક્રોસ એટલે કઈ કે તમારે આમ કરીને આમ કરી લાઈન ક્રોસ થતી નહીં, ક્રોસ લાઈન એ નથી કરો. કરો કરો, ટ્રાય કરો, ટ્રાય. કોશિશ કરને વાલો કે કભી હાર નહીં હોતી હે. હમ ચોક ઉપડો ઉપડો ઉપડો. ચાલો, પૂછી નાખો આર્યબેન. હમ હમ ડબલ.
હવે તમે કરી જાઓ પાછું.
લે
એક વાર એક વાર ટ્રાય લેવા દો.
પાછું ડબલ ડબલ લેલા એમ નહીં કરવાનું. પૂછી નાખો, હું કરી નાખો, બરાબર છે?
તમે કરી નાખો હાલો. હમ બરાબર છે.
ઓકે ચાલે લ્યો.
ઓકે.
હમ હમ હમ. પણ આ તો આવો છે,
ભાઈ યસ બનાવવાનો હતો ને આપણે તો યસ બનાવવાનો હતો, પેન થોક ઉપાડ્યા વગર લે ક્રોસ.
આ ડબલ
પણ ડબલ સિંગલ તમે કોઈ પણ કરી શકો ને, આપણે લાઈન ક્રોસ નહોતી કરવાની અને પેન એક ને એક લીટી ઉપર બીજી વાર હાંકવાની નહોતી. એકની એક લીટી ઉપર પેન બીજી વાર હાંકવાની નહોતી અને લાઈન ક્રોસ કરવાની નહોતી. આ એકની એક લીટી ઉપર બીજી વાર પેન હાલી નથી અને લાઈન પણ ક્રોસ થઈ.
નથી.
તો ચલો મિત્રો, આવા જ વિડીયો મજેદાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એફબી ને ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરી દેજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.